નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા લાડોલના પ્રતિનિધિ કૈલાસ નાઈની રિપોર્ટ. વિજાપુર તાલુકાના લાડોલ હરસિદ્ધિ ભવાની માતાના પાટોત્સવની હર્ષોલ્લાસની સાથે ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો આજરોજ તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ ફાગણ વદ ત્રીજના રોજ લાડોલ ગામની મધ્ય બિરાજમાન માતાજી શ્રી હરસિદ્ધિ ભવાની માતાનો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. માતાજીના મંદિરના સેવક શ્રી અશ્વિનભાઈ જાની દ્વારા ફૂલોથી સુસજ્જ બગીમાં માતાજીને નગરયાત્રા કરાવી હતી. સેવકોના ઘરે માતાજીની પધામણી કરી સાંજે માતાજીના મંદિરે સુંદર મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં જેમાં ગામની સર્વજ્ઞાતિના માઈ ભક્તોએ આયોજિત મેળાનો ખૂબ જ સરસ રીતે લહાવો લઈ અને માતાજીનું દર્શન કરી અને આ દિવસની ઉજવણી કરીને ધન્યતા અનુભવી હતી. આપને જણાવી દઈએ કે ગુજરાતના જે સુપ્રસિદ્ધ એવા હરસિદ્ધ ભવાની માતાના પાટોત્સવની આજે ઉજવણી કરવામાં આવી હતી લાડોલ ગામ ખાતે, જ્યાં લાડોલ ગામમાં જે નગર યાત્રા કરાવી સેવકોના ઘરેથી માતાજીની પધરામણી પર કરવામાં આવી હતી અને સાંજે જે એક મોટા મેળાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે માઈ ભક્તો હતા આ નગર યાત્રામાં જોડાયા હતા. આવા સમાચાર અને અપડેટ લઈને ફરીથી અમે મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. નમસ્કાર.